जो हरिगिरी ने कहा कि बहिष्कार किया है, कुंभ किसी के घर की बपौती नहीं है, ना ही किसी के बाप का कुंभ है। उस अधर्म के नाश के लिए आज ये डुबकी लगा रहा हूं।
Junagadh ની અંદર અંબાજી મંદિરને લઈને જ્યારથી આ વિવાદ શરૂ થયો છે ત્યારથી આ વિવાદ એ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો, કેમ કે બંને બાજુ એક તરફ આક્ષેપો પ્રત્યાક્ષેપો થઈ રહ્યા છે, જેની વચ્ચે હવે આ અંબાજી મંદિરનો વિવાદ છેક મહાકુંભ સુધી પહોંચ્યો છે. મહેશગીરી અને હરિગીરીની વચ્ચેનો જે આ વિવાદ છે એ વિવાદ પ્રયાગરાજની અંદર જે મહાકુંભ ચાલી રહ્યો છે મહાકુંભમાં પહોંચ્યો છે, કેમ કે હરિગીરીએ પ્રયાગરાજની અંદરથી મહેશગીરીને મહાકુંભમાં ન આવવા માટેની વાત જે છે તે કરવામાં આવી હતી અને હકાલપટ્ટી કરતા એક પત્ર જે છે તે નક્કી કરવામાં આવ્યો હતો. જો કે આ તમામ વાતોની વચ્ચે મહેશગીરી એ પ્રયાગરાજ પહોંચી પણ ગયા અને કુંભની અંદર સ્નાન પણ કર્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Junagadh ના અંબાજી મંદિરની અંદર જ્યારથી અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ એ દેવલોક પામ્યા ત્યારથી જ આ મંદિરને લઈને વિવાદ સર્જાયો હતો. હજી બાપુની એ વિધિ પૂરી નહોતી થઈ સમાધિની, એ દરમિયાનથી જ આ મંદિરના ગાદીને લઈને વિવાદની શરૂઆત થઈ અને શરૂઆતથી જ કરોડો લાખો રૂપિયાના આક્ષેપોની સાથે આ વિવાદની શરૂઆત થઈ અને આ શરૂઆતથી હરિગીરી અને મહેશગીરી એ બંને આમને સામને હતા. જો કે આ વિવાદની અંદર મહેશગીરી સામે ગંભીર આક્ષેપો પણ લાગ્યા, પરંતુ તેમ છતાંય મહેશગીરીએ આ વિવાદની અંદર યથાવત રહ્યા. આ વિવાદની અંદર યથાવત રહેતાની સાથે જ પ્રયાગરાજની અંદર મહાકુંભની શરૂઆત થઈ. જે તરફ પ્રયાગરાજમાં મહાકુંભની શરૂઆત થઈ તો બીજી તરફ મહેશગીરીએ રણેશ્વર ખાતે પિસ્તાલીસ દિવસના એક યજ્ઞની શરૂઆત કરી. જો કે આ તમામની વચ્ચે મહાકુંભની અંદર હરિગીરી એ જૂના અખાડા દ્વારા એક વાત નક્કી કરવામાં આવી કે મહેશગીરીની આખા પ્રયાગરાજની અંદર મહાકુંભમાંથી હકાલપટ્ટી કરવામાં આવે છે. જો કે તેમ છતાંય મહેશગીરી એ પ્રયાગરાજ પણ પહોંચે છે અને પ્રયાગરાજની અંદર આસ્થાની ડૂબકી પણ લગાવે છે. પરંતુ અહીંયા વાત એ છે કે જે સાધુ સંતની પ્રયાગરાજ એટલે કે મહાકુંભમાંથી હકાલપટ્ટી કરવામાં આવે છે, એ સાધુ સંત એ પોતાનું અસ્તિત્વ બતાવવા માટે Junagadh ના કેશોદ ખાતેથી એક ચાર્ટર્ડ પ્લેન લઈને જાય છે.
હું વાત કરી રહ્યો છું મહેશગીરીની, કે જેમણે એક ચાર્ટર્ડ પ્લેન બુક કરાવ્યું અને એક ચાર્ટર્ડ પ્લેન મારફતે કેશોદથી સીધા જ તેઓ પ્રયાગરાજ પહોંચ્યા હતા. જ્યારે કુંભની અંદર તેમને ડૂબકી લગાવી તે દરમિયાન તેમણે ગંભીર આક્ષેપો પણ લગાવ્યા. શું કહ્યું મહેશગીરીએ કુંભની અંદર ડૂબકી લગાવતાની સાથે, એ પણ તમે પહેલાં સાંભળો.
जय गिरनारी, ओम नमो नारायण। मैं आप सबको बता दूं कि आज प्रॉपर संगम में, यहाँ से गंगा जी है, यहाँ से यमुना जी है और सरस्वती माता, इसका संगम है। उस संगम के अंदर मैं डुबकी लगा रहा हूँ। मैं सभी गुजरात वासी और गिरनार के सभी संत, junagadh के सभी भक्तजन और जितने भी लोग हैं जो इस कुंभ के लिए अपेक्षित है कि मैं कुंभ में जाऊंगा नहीं जाऊंगा, और जो हरिगिरी ने कहा कि बहिष्कार किया है, तो मैं ये बताना चाहूंगा हरिगिरी को कि कुंभ किसी के घर की बपौती नहीं है, ना ही किसी के बाप का कुंभ है, ये हर सनातनी का कुंभ है। और उस अधर्म के नाश के लिए आज ये डुबकी लगा रहा हूं। जय गिरनारी, ओम नमो नारायण। बोलो गंगा मैया की जय, यमुना मैया की जय, सरस्वती मैया की जय, जय गिरनारी, नमो नारायण।
જય. તો junagadhનો આ વિવાદ એ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. વિવાદ વધુ ને વધુ વકરતો જઈ રહ્યો છે. હરિગીરી અને સાથે જો જૂના અખાડા દ્વારા જે મહાકુંભની અંદરથી મહેશગીરીની હકાલપટ્ટી કરવામાં આવી હતી, એ જ મહેશગીરી પ્રયાગરાજના મહાકુંભમાં પહોંચી અને આસ્થાની ડૂબકી પણ લગાવે છે. અને એમને એ પણ કહ્યું ડૂબકી લગાવતા કે હું જે જગ્યા ઉપર ડૂબકી લગાવી રહ્યો છું એ સંગમ ઘાટ છે. મહાકુંભની અંદર ડૂબકી લગાવતા દરમિયાન સંગમ ઘાટની અંદર ડૂબકી લગાવવી એ ખૂબ જ મહત્વ તેનું દર્શાવે છે અને એ જ જગ્યા ઉપર જઈને તેમને ડૂબકી પણ લગાવી. ડૂબકી લગાવતાની સાથે જ તેમને હરિગીરી ઉપર ગંભીર આક્ષેપો પણ લગાવ્યા. પરંતુ સાધુ સંત બન્યા પછી આ પ્રકારના આક્ષેપો, આ પ્રકારની ઘેલછા કે નહીં, હું તમારા કરતાં મોટો છું, હું તમારા કરતાં નાનો નથી, મારી પાસે તમારા કરતાં વધારે વજૂદ છે, મારી પાસે વધારે તમારા કરતાં તાકાત છે, કેમ આ પ્રકારની વસ્તુઓ બતાવવી પડે, એ એક સૌથી મોટો સવાલ ઉપસ્થિત છે. મહાકુંભની અંદર એ કુંભની શરૂઆતથી લગભગ એકથી દોઢ મહિના પહેલાથી ગુજરાતના મોટા ભાગના સંતોએ ત્યાં ઉપસ્થિત હતા. કુંભની અંદર આવનાર એ તમામ લોકોની સેવા માટે કેમ્પોની વ્યવસ્થાઓ પણ કરી હતી. પરંતુ આખી આ ઘટનામાં હવે મહેશગીરી કુંભમાં પહોંચે છે.
અને આસ્થાની ડૂબકી લગાવે છે. કુંભની અંદર એક તરફ લોકો એ આસ્થાની ડૂબકી લગાવવા આવે છે, જ્યારે મહેશગીરીએ પોતાનું વર્ચસ્વ બતાવવા માટે કુંભ પહોંચ્યા હોય એવું પણ લાગ્યું હતું. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને? અને સાથે જ મહેશગીરીની આ આસ્થાની ડૂબકી હતી કે પછી તેમને પોતાનું વર્ચસ્વ, તેમનું પોતાનું વજૂદ બતાવવા માટે એમને આ ડૂબકી લગાવી હતી? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.